Foreign Trade Policy એટલે શું, આવો જાણીએ. Foreign Trade Policy import એક્સપોર્ટના બિઝનેસમાં મુખ્ય ભાગ ભજવે છે. જ્યારે કોઈ નવી સરકાર આવે છે ત્યારે Foreign Trade પોલિસીની નિમણૂક કરવામાં આવે છે. હવે આપણે Foreign Trade પોલિસીની અંદર જોઈશું કે શું શું આવે છે. સૌથી પહેલાં તો જોઈએ Foreign Trade પોલિસીનો સમયગાળો, કે જે 5 વર્ષ હોય છે. અને Foreign Trade પોલિસીમાં કોઈ પણ પ્રોડક્ટને રેસ્ટ્રિક્શન કરવી, પ્રોહિબિટેડ કરવી, કઈ વસ્તુને ઇમ્પોર્ટ કરતા અટકાવવી, કઈ વસ્તુને એક્સપોર્ટ ઉપર બેન કરવો, કઈ વસ્તુમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવી, વધારવી, આ બધી વસ્તુઓની ચર્ચા કરવામાં આવે છે. હવે Foreign Trade Policy જોવાય ક્યાં? તો Foreign Trade Policy તમારે જોવા માટે dgft.gov.inની વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાં તમને Foreign Trade પોલિસીની A to Z માહિતી મળી જશે. આ હતી Foreign Trade Policy વિશે માહિતી. વધારે માહિતી માટે તમે ડીજીએફટીના પોર્ટલ ઉપર વિઝિટ કરી શકો છો. આના સિવાય જો તમારે કોઈ પણ ક્વેરી હોય એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં, તો મને ડીએમ કરો અથવા નીચેના નંબર ઉપર કોલ કરો અને આવા અવનવા વિડીયો જોવા માટે મને ફોલો કરતા રહો.